સુરતની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ પર ડિરેક્ટર લિસ્ટ થઈ હોય જોથી ભારતના રિવેનેબલ એનર્જી સેક્ટરમાં કંપનીની ભૂમિકા વધુ શક્તિશાળી બની છે સોલાર અને હાઇબ્રિડ સોલાર અને વિન્ડ પ્રોજેક્ટ માટે ગુજરાત અને દેશની બેલેન્સ ઓફ પ્લાન્ટ એટલે કે વીઓપી સોલ્યુશન પ્રોવાઇડેડ કંપની કેપી એનર્જી લિમિટેડ નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઇના મેઇન બોર્ડ પર સિંધિયલ લિસ્ટિંગ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરી છે આ પ્રસંગે કેપી એનર્જી માટે એક મુખ્ય સીમા રૂપ કારણ કે તેનાથી કંપની સસ્ટેનેબલ ડેવલપમેન્ટની રિન્યુએબલ એનર્જી રિવોલ્યુશનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવવા માટે એક મોટા મંચ પર પદાર્પણ કર્યું છે આ પ્રસંગે કેપી એનર્જીના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલે જણાવ્યું હતું કે અમે એનએસઈ પર કેપી એનર્જીના લિસ્ટિંગની ઉજવણી કરતાં અત્યંત ગર્વ અનુભવી છીએ તે સ્વચ્છ ટકાઉ ઊર્જા સાથે ભારતને સશક્ત બનાવવાના અમારા સમર્પણનું પ્રતિબિંબ છે તે અમારા ભાગીદારો રોકાણકારો અને ગવર્મેન્ટનું ગ્રીન ફ્યુચરના વિકાસના અમારા મિશનમાં વિશ્વાસનો પુરાવો પણ છે અને કેપી ગ્રુપનો ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છે સર કઈ રીતે લિસ્ટિંગ કરવામાં આવ્યું છે અને આગળ કઈ રીતે આ ગ્રુપ આગળ વધશે અને મેન બોર્ડ એનએસસી પ્લેટફોર્મ ની ઉપર હતી આ કંપની કેપી સોળ માં બીએસસીન બોર્ડ પર હવે જે છે તે એનએસસી ની ઉપર પણ એના ક્રેટેગર ફિલ્ફિલ થતા એને આજે એનએસસી ના મેન બોર્ડ ની ઉપર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે એનર્જી લિમિટેડ વેપારીઓને કઈ રીતે ફાયદો થશે સી સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુલાઇઝેશન એનએસસીની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જેના કારણે તમે જે ફિલ્ડમાં છો રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે અત્યાર સુધી બીએસસી પર હતી હવે એનએસસી પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટેન પણ ફાયદો મળશે

તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે એના પછીના લોકોના માટે બી આનું ફ્યુચર જબરદસ્ત છે અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી હશે તો કઈ રીતે જ્યારે ડિમાન્ડ હોય અને સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ એને આવકારવી જોઈએ જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે બે હજાર ત્રીસમાં માં તમારી કંપનીને ક્યાં જુઓ છો અમારી કંપની આજે ગ્રુપ વાઈઝ અમે જોવા જઈએ તો એ અઢાર હજાર કરોડની ઉપર છે મેં મારા લેક્ચરમાં બી કીધું ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી સીઈઓ સીએફઓ એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટર એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે એવા બધા હીરો થઈને અઢાર હજાર જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે અઢાર હજાર કરોડ છે એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં એ જોવાનું રહ્યું એક મેસેજ સુરતની જનતાને સુરતની જનતાને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ મુજબ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છે દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય That is my wish.